Hello students, welcome to Phoenix Edu. તો આપણે એકમ અને માપનમાં આજે T D S one જોઈશું. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો તમારી પાસે પહેલો ક્વેશ્ચન છે, એમકેએસ પદ્ધતિમાં ગુરુત્વીય અચળાંક જીનું મૂલ્ય તમને આપી દેલું છે છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત newton metre square પર કેજી સ્ક્વેર છે. તો સીજીએસ પદ્ધતિમાં તેમનું મૂલ્ય કેટલું હશે? જો આ ક્વેશ્ચનમાં છે ને તમારે એક એકમ પદ્ધતિમાંથી બીજી એકમ પદ્ધતિમાં તમારે શું કહેવાનું છે? મૂલ્ય કહેવાનું છે. તો તમારી પાસે બે એકમ પદ્ધતિ છે. પેલી આપેલી છે તમારી પાસે એમ કે એસ અને જે બીજી જેમાં મેળવવાનું છે એ કઈ છે? સીજીએસ. સીજીએસ. તો તમારે જો માની લો કે એક એકમમાંથી બીજા એકમમાં રૂપાંતર કરવું હોય તો તમારી પાસે શું સૂત્ર છે? એન વન you one બરાબર એન ટુ you two. આ એન એટલે કે ન્યુમેરિકલ વેલ્યુ અને યુ એટલે કે યુનિટ, યુનિટ એટલે કે એકમ. તો હવે તમે જો કઈ રીતના કરી શકશો? તમારે એન ટુ એટલે કે નવી પદ્ધતિ, આ જે જૂની પદ્ધતિ છે, તો એન ટુ મેળવવું છે. એન ટુમાં વેલ્યુ કેટલી હશે? તો એન વન you વનના છેદમાં you two, એટલે કે એન વન you one અને you two શું છે? તો કે એકમ છે. તો એન વન જે વન છે એ પહેલી પદ્ધતિમાં જેમાં આપેલ એટલે કે એમ કે એસ. તો તમારી પાસે જો એમ કે એસ હોય તો તમે શું કરી શકો? એન વનની કિંમત N one U one, N one એટલે કે આ જે કિંમત આપેલી છે છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત. હવે એનો એકમ શું છે? Newton metre square. અચ્છા, તો તમને ખબર છે, જો વિદ્યાર્થીઓ, તમારી પાસે એફ બરાબર સૂત્ર હોય G M one M two upon R square. તો અહીંયાથી જીનો તમે જે એકમ કરો તો એફ આર સ્ક્વેરના છેદમાં શું થઈ જશે? એમ સ્ક્વેર થઈ જશે. તો એફ એટલે તમારી પાસે એનું પારિમાણીય સૂત્ર M one L one T minus two, આરનું L square અને નીચે આવશે એમ સ્ક્વેર. તો તમારી પાસે જે જીનું પારિમાણીય સૂત્ર આવશે એ થશે minus one L three T minus two, તમારી પાસે આ થશે. તો હવે જો અહીંયા તમારે સૂત્ર રાખવાનું હોય પારિમાણીય સૂત્ર કેનું? તો કે કે જીનું. તો તમે આ શું લખી શકશો? આ પહેલી એકમ પદ્ધતિમાં, બીજી એકમ પદ્ધતિમાં, તો અહીંયા આવશે એમ વનના છેદમાં એમ ટુની માઇનસ વન ઘાત, એલ વનના છેદમાં એલ ટુની થ્રી ઘાત અને ટી વનના છેદમાં ટી ટુની માઇનસ ટુ ઘાત. તો હવે જો તમારી પાસે એમ વન એટલે કે આપેલી પદ્ધતિમાં એમ વન તમે શેમાં લ્યો છો? કેજીમાં લ્યો છો. આમાં તમે એમ ટુ શેમાં લ્યો છો? ગ્રામમાં. પછી બીજું તમારી પાસે શું છે? એલ વન. તો એલ વન આમાં તમે લ્યો મીટરમાં અને આમાં તમે લ્યો છો સેન્ટીમીટરમાં. અને અહીંયા તમારી પાસે આપે ટી વન, ટી વન એટલે કે અહીંયા તમે લ્યો સેકન્ડમાં, અને આમાં પણ તમે કેમાં લ્યો છો? સેકન્ડમાં. તો હવે જો અહીંયા કિંમત રાખો તમે તો શું થશે? એન ટુ બરાબર છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર એમ વન, એમ વન કેવું છે? કેજી, કેજીના છેદમાં ગ્રામની કેટલી ઘાત છે? માઇનસ વન ઘાત. એલ વન, એલ વન કેમાં છે? મીટરના છેદમાં સેન્ટીમીટરની કેટલી ઘાત છે? થ્રી ઘાત. અને સેકન્ડના છેદમાં સેકન્ડની ઘાત કેટલી છે? માઇનસ ટુ ઘાત. મીટરથી મીટર કટ થશે, નીચે સેન્ટી વધશે, ગ્રામથી ગ્રામ કટ થશે અને કેજી વધશે. તો એન ટુ બરાબર તમારી પાસે છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત. હવે જુઓ, કેની માઇનસ ઘાત એટલે નીચે લખવાનું, કેની કિંમત દસની ત્રણ ઘાત થાય, પણ એ ક્યારે લખવાની? નીચે લખવાની દસની ત્રણ ઘાત. હવે સેન્ટી એટલે કે દસની માઇનસ બે થશે, એ ઉપર જશે તો દસની બે એની ત્રણ ઘાત, દસ બે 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 એટલે દસની કેટલી ઘાત થઈ જશે? છ ઘાત. અને સેકન્ડથી સેકન્ડ ઘાત થશે, એટલે એકની કોઈ પણ ઘાત હોય હંમેશા એક આવે. તો હવે આને આપણે સોલ્વ કરીએ તો છ પોઈન્ટ સડસઠ અગિયાર માઇનસ અગિયાર, આ ઉપર આ છ માઇનસ ત્રણ, છ માઇનસ ત્રણ એટલે કે પ્લસ ત્રણ, તો આ પ્લસ ત્રણ થશે. તમારી પાસે છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત થઈ જશે. તો છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત તમારી પાસે ઓપ્શન ફોર સાચો થઈ જશે. આગળ વધીએ તો નેક્સ્ટ ક્વેશ્ચનમાં એકમના પ્રયોગ કોલમ એ ને તેના અનુરૂપ ઉદાહરણ બી સાથે મેચ કરો. તો જો મૂળભૂત એકમ પેલો છે મૂળભૂત એકમ, તો મૂળભૂત એકમના તમને ખબર શું આવશે? કેજી છે એ કેવો છે? મૂળભૂત એકમ, તો આમાં એ આવી જશે. પછી સાધિત એકમ, સાધિત એકમમાં તમને ખબર છે મીટર પર સેકન્ડ સ્ક્વેર કેવો છે? સાધિત એકમ. તો હવે જો તમે પહેલી બે ઓપ્શન મેચ કરો તો પહેલામાં શું આવશે? એકમાં પાંચ, એકમાં પાંચ, બેમાં કેટલો આવે છે? બેમાં આવા બે ઓપ્શન જ છે. અચ્છા, આવા ત્રણ ઓપ્શન છે. પછી બેમાં આવે છે એક, બેમાં આવે છે એક, તો ડાયરેક્ટ તમારે પછી આ નીચેના જોવાની જરૂર નથી, ડાયરેક્ટ ઓપ્શન તમે મેચ કરી શકો. આગળ વધીએ તો સાદા લોલકનો સમયગાળો ટી ગોળાના દળ એમ, લોલકની લંબાઈ એલ અને ગુરુત્વ પ્રવેગ જી પર આધાર રાખે છે. તો સમય ટી શું થશે તમારે કહેવાનું છે. જો તમે કઈ રીતના કરી શકો તો કે તમારે શું મેળવવાનું છે? તો કે તમારે ટી મેળવવાનો છે. ટી અહીંયા અચ્છા કોના ઉપર આધાર રાખે છે? તો તમે માની લો કે અહીં ક્યાંક કે હશે, પરિમાણવિહીન કોઈ અચળાંક કે. હવે એ માની લો કે એમની એ ઘાત ઉપર આધાર રાખે છે, એલની બીજું આપેલું છે એલની બી ઘાત ઉપર આધાર રાખે છે અને જીની સી ઘાત ઉપર આધાર રાખે છે. તો એ બી અને સીની કિંમત તમારે મેળવવાની રહેશે. કે જી છે એ પરિમાણવિહીન અચળાંક છે. તો બંને બાજુ તમે ઘાત સરખાવો, પરિમાણ વિહીન અચળાંક, તો બંને બાજુ જો ઘાત સરખાવો તમે તો તમને ખબર છે કે અહીંયા એમ જીરો છે, એલ જીરો છે, ટીની વન ઘાત છે. જી એટલે કે L one T minus two થશે, L one T minus two. આની કેટલી ઘાત થશે? આની સી ઘાત થશે. તો હવે બંને બાજુ સરખાવો તો તમારી પાસે થઈ જશે M zero L zero T one બરાબર M A L B L C T minus two C. તો બંને બાજુ સરખાવો, પહેલાં તો એમની ઘાત સરખાવો તો તમને શું મળશે? એ બરાબર જીરો, પછી તમને મળશે જીરો બરાબર એલની ઘાત, તો જીરો બરાબર બીસી અને પછી આવશે ટીની ઘાત વન બરાબર માઇનસ ટુ સી. તો તમારી પાસે એની કિંમત તો કેટલી છે? આવી ગઈ જીરો આવી ગઈ, સીની કિંમત માઇનસ એકના છેદમાં બે આવી ગઈ. જો તમારે બીની કિંમત મેળવવી હોય તો કેટલી થઈ જશે? માઇનસ સી, તો માઇનસ માઇનસ એકના છેદમાં બે, તો બીની કિંમત થઈ જશે એકના છેદમાં બે. તો હવે જો તમે સૂત્રની અંદર રાખો તો ટી બરાબર કે એમ એલ જી, તો પહેલાં ઘાત આવશે જીરો, પછી વન બાય ટુ અને પછી કેટલી આવે છે? Minus one by two. તો તમારા પાસે સૂત્ર શું થઈ જશે? ટી બરાબર કે, આ એકના છેદમાં બે ઘાત છે એટલે વર્ગમૂળ, આ પ્લસ છે તો ઉપર અને આ માઇનસ છે તો નીચે. T is equal to K under L by G. Option કેવો થઈ જશે? Option three. આગળ વધીએ તો નીચેના રાશિના પરિમાણો શોધો. હવે જો તમને ખબર છે કે તાપમાન જે છે તમારી પાસે એ મૂળભૂત ભૌતિક રાશિ છે, તો તાપમાન માટે ડાયરેક્ટ તમે શું લખી શકશો? કેલ્વિન, ડાયરેક્ટ કે લખી શકો, કેમ કે મૂળભૂત ભૌતિક રાશિ. ગતિ ઉર્જા, ગતિ ઉર્જા એટલે કે તમને ખબર છે એક પ્રકારની ઉર્જા છે ને, તો ઉર્જાનું સૂત્ર M one L two T minus two. પછી તમારી પાસે છે દબાણ, દબાણ એટલે કે પી બરાબર શું થાય? એફના છેદમાં એ. તો એફ થશે M one L one T minus two ના છેદમાં એલ સ્ક્વેર. તો આનું થશે એમ વન ઉપર જશે એટલે minus one T minus two થઈ જશે. અને છેલ્લું છે કોણીય ઝડપ. કોણીય ઝડપનું જે સૂત્ર હોય ને એ તમારી પાસે કોણીય સ્થાનાંતર, કોણીય સ્થાનાંતર ના છેદમાં સમય હોય. જો કોણીય સ્થાનાંતર છે ને એ એનો તમારી પાસે પરિમાણ ન હોય, પરિમાણ વિહીન રાશિ છે પણ સમયનો છે, તો આની જે તમારી પાસે થઈ જશે ને એ શું થઈ જશે? T minus one. તો તમારી પાસે આ રીતના થશે. આગળ વધીએ તો પ્લાન્કના અચળાંક એચનું પરિમાણો શોધો. તમને ખબર છે જો ઈ બરાબર શું થાય? એચ એફ થાય. તો તમારે એચનું પરિમાણ શોધવું હોય તો તમારે શું કરવું પડશે? તો ઈ બાય એફ કરવું પડે.
તો એનું તો તમને ખબર છે M one L two T minus two, અને આવૃત્તિને એકના છેદમાં આવર્તકાળ, તો એકના છેદમાં શું લખશો? ટી લખશો. આ છેદનો છેદ અંશમાં જશે, તો તમારી પાસે થશે M one L two T minus two plus one. તો શું થશે? M one L two T minus one થઈ જશે. તો કયો? One two minus one, option three સાચો થશે. આગળ વધીએ તો તમને કહે છે કે એમ દળનો પદાર્થ આર ત્રિજ્યાના વર્તુળ માર્ગ પર વી ઝડપથી ગતિ કરે છે. કેન્દ્રગામી બળ એફ એ દળ એમ ઝડપ વી અને ત્રિજ્યા આર પર આધાર રાખે તે પરિમાણના સિદ્ધાંતનો ઉપયોગ કરીને કેન્દ્રગામી બળ માટે સૂત્ર મેળવો. તો જો તમને બળ જે છે ને એ અહીંયા ક્યાંક પરિમાણ વિના અચળાંક છે, એમની એ ઘાત ઉપર આધાર રાખે છે, આરની બી ઘાત ઉપર, અને માની લો કે આની સી ઘાત ઉપર આધાર રાખે છે. તો બંને બાજુ પરિમાણો સરખાવો તો બળનું પરિમાણ થશે M one L one T minus two, KG છે પરિમાણ વિહીન છે તો આ એમ થઈ જશે, એમની કેટલી ઘાત થશે? એ, આ આર એટલે કે એલની બી ઘાત, અને આ એલ તમે લખશો એલ ટી માઇનસ વનની કેટલી ઘાત થશે? સી ઘાત થશે. તો એમની એ ઘાત, એલની બી ઘાત, એલની સી ઘાત, ટીની માઇનસ ટુ સી ઘાત, M one L one T minus two. બંને બાજુ સરખાવો તો એક બરાબર એ થઈ જશે. હવે એલ સરખાવો તો વન બરાબર બી પ્લસ સી થશે, અને જો તમે ટીની ઘાત સરખાવો તો માઇનસ ટુ બરાબર માઇનસ ટુ સી થઈ જશે. તો તમારી પાસે જો અહીંથી એની કિંમત તો તમને ખબર છે, એની કિંમત કેટલી આવી ગઈ? વન. જો તમારે બીની કિંમત મેળવવી હોય તો અચ્છા પહેલાં અહીંથી સીની કિંમત પણ આવી ગઈ, સીની કિંમત કેટલી આવશે? માઇનસ ટુના છેદમાં ટુ, તો કેટલી આવી ગઈ? વન. તો સીની કિંમત કેટલી આવી ગઈ? વન. હવે તમારે શેની કિંમત મેળવવી છે? બીની કિંમત. તો બી બરાબર શું લખશો? One minus C, one minus minus one. તો બીની કિંમત તમારી પાસે થઈ જશે માઇનસ જીરો, તો અહીંયા તમારી પાસે જીરો થઈ ગઈ. તો તમારી પાસે જે સૂત્ર આવશે એ શું આવશે? M one L one T minus two અને એલ માઇનસ વન. તો આ થશે, અચ્છા અહીંયા આપણે ભૂલ કરી ગયા છીએ, અહીંયા આવશે એલ ટી માઇનસ વન, તો અહીંયા આવશે તમારી પાસે. તો હવે જો આપણે બંને બાજુ ઘાત સરખાઈએ તો આ રીતના થશે. તો હવે આપણે બંને બાજુ ઘાત સરખાઈએ તો શું મળશે આપણને? તો કે એ બરાબર વન મળશે અને એલની ઘાત શું થઈ જશે? તો એલ અહીંયા એલની ઘાત વન છે બરાબર, અહીંયા બી છે અને આ અહીંયા ગુણાશે એટલે પ્લસ સી થઈ જશે, અને અહીંયા માઇનસ ટુ બરાબર શું થશે?
Minus C. તો અહીંયા તમારી પાસે જો એક તો ડાયરેક્ટ કિંમત મળી ગઈ તમને, એની એક છે અને સીની કેટલી છે? બે છે. અને અને માની લો કે તમારે બીની કિંમત જોઈએ છે, તો બી બરાબર તમે શું લખી શકશો? અહીંથી બી બરાબર લખી શકશો one minus C, one minus C. તો બી બરાબર તમારી પાસે થશે વન માઇનસ સીની કિંમત બે થશે, તો બી બરાબર કેટલું થઈ જશે? Minus one. તો બીની કિંમત મળી ગઈ છે, એની કિંમત મળી ગઈ છે અને સીની કિંમત મળી ગઈ છે. તો હવે જો તમે પહેલાં સમીકરણમાં રાખો, જે મેઇન સમીકરણ તમારી પાસે છે, તો એફ બરાબર કે એમ આર વી, એમની ઘાત એ છે તો એ બરાબર વન, બીની કિંમત કેટલી છે? માઇનસ વન અને સીની કિંમત કેટલી છે? ટુ છે. તો એફ બરાબર તમારી પાસે સૂત્ર કે એમ વી સ્ક્વેરના છેદમાં આર, આવું સૂત્ર થઈ જશે. કેવું થશે? સાચું છે, કે બરાબર એમ વી સ્ક્વેરના છેદમાં આર, ઓપ્શન ટુ. આગળ વધીએ તો જો તમારી પાસે આલ્ફાના છેદમાં ટી સ્ક્વેર બરાબર એફ વી પ્લસ બીટાના છેદમાં એક્સ સ્ક્વેર આપેલું હોય તો આલ્ફા અને બીટાનું પરિમાણ શું થશે એ તમારે કહેવાનું છે. તો તમને ખબર છે કે જો કોઈ પણ સમીકરણ હોય ને એના જેટલા પદો જેટલા પદોનો સરવાળો થતો હોય અને જેટલા પદોની બાદબાકી થતી હોય બધાના પરિમાણો કેવા હોય? સમાન હોય. તો અહીંથી તમે શું કરી શકશો કે આલ્ફાના છેદમાં ટી સ્ક્વેરનું જે પરિમાણ હશે ને એ જ પરિમાણ કોનું હશે? એફ વીનું હશે અને એ જ પરિમાણ કોનું હશે? બીના છેદમાં એક્સ સ્ક્વેરનું હશે. તો પહેલાં જો તમે આલ્ફાનું પરિમાણ મેળવો તો આલ્ફા જોઈએ છે, તો આલ્ફાનું પરિમાણ એટલે કઈ રીતના કરશો તમે? તો એફ વી ગુણ્યા ટી સ્ક્વેર આનું પરિમાણ થશે. તો તમને ખબર છે એફ એટલે કે M one L one T minus two, આનું L one T minus one અને આનું ટી ટુ. આને સોલ્વ કરો તમે તો શું થશે? M one L two T minus three minus three three plus two, તો આ થશે M one L two T minus one. તો M one L two T minus one. હવે એક જ ઓપ્શન છે, બીજું મેળવવાની જરૂર પણ નથી. આલ્ફા તમને મળી ગયો છે. જો વન ટુ માઇનસ વન એવો એક જ ઓપ્શન છે, ઓપ્શન એ. માની લો કે તમારે બીટાનું પણ મેળવવું છે તો બીટાને આને આની બાજુ મોકલી દો. તો તમે કઈ રીતના કરી શકશો? આને આની બાજુ મોકલો તો તો બીટા બરાબર બીટાનું જે પરિમાણ થશે એ એફ વી ગુણ્યા એક્સ સ્ક્વેરનું પરિમાણ થશે. હવે તમારી પાસે જો એફનું પરિમાણ ખબર છે, શું થાય? M one L one T minus two, વીનું થશે એલ ટી માઇનસ વન અને આનું થશે એલ સ્ક્વેર. તો હવે આને જો સોલ્વ કરો તમે તો આ થશે એમ વન એલની કેટલી ઘાત થશે? ચાર ઘાત ટી માઇનસ થ્રી. તો તમારી પાસે આ કેનું પરિમાણ મળી ગયું? બીટાનું. કયો ઓપ્શન સાચો થશે? Option one. Already આપણે ટીક કરેલો છે. આગળ વધીએ આપણે તો તો પ્લાન્ક પ્લાન્કના અચળાંકનું સમીકરણ લખો. તો તમને ખબર છે ઈ બરાબર એચ એફ થાય, તો એચ બરાબર ઈ બાય એફ થઈ જશે, ઓપ્શન વન. આગળ વધીએ, વિકૃતિનું પારિમાણિક સૂત્ર. જો વિકૃતિ છે ને, વિકૃતિ એટલે શું થાય?
ડેલ્ટા એલના છેદમાં એલ. હવે બંનેનું જે પરિમાણ ઉપર જે પરિમાણ છે એ જ નીચેનું પરિમાણ થશે, તો આનું જે પરિમાણ હશે કેવું થઈ જાય? પરિમાણ વિહીન થઈ જશે. એટલે બધાની ઘાત કેટલી આવશે? જીરો આવશે, કેમ કે બંનેની જે પરિમાણ હતા એ કેવા થઈ ગયા? કેન્સલ. Option four. હવે ચાક ગતિ ઉર્જા. હવે જો ચાક ગતિ છે ને એ તમે જ્યારે કોઈ પણ વસ્તુનું પરિભ્રમણ થતું હોય ને ત્યારે તમે વ્યાખ્યાયિત કરી શકો. તો જો તમે ગતિ ઉર્જા છે એ રેખીય ગતિ માટે વ્યાખ્યાયિત કરો, એકના છેદમાં બે એમ વી સ્ક્વેર રેખીય ગતિ. એવી જ રીતના જ્યારે કોઈ પણ વસ્તુનું પરિભ્રમણ થતું હોય ત્યારે તમે ચાક ગતિ ઉર્જા વ્યાખ્યાયિત કરી શકો. તો ચાક ગતિ ઉર્જાનું જે તમારી પાસે સૂત્ર થાય એ એકના છેદમાં બે તો એમનામ જ રહે, એમની જગ્યાએ જડત્વની ચાક માત્રા આઈ આવી જાય અને વીની જગ્યાએ ઓમેગા આવી જશે. આ વેગ છે, આ કોણીય વેગ છે, આ દળ છે અને આ જે તમારી પાસે છે જડત્વની ચાક માત્રા. તો તમારી પાસે આ રીતના સૂત્ર થશે. તો આપણે ટીડીએસ વન આજનો લેક્ચર અહીંયા સુધી રાખીશું. Thank you.